તો વડોદરામાં ફાયર NOCને લઈને કાર્યવાહી યથાવત છે. મહાનગરપાલિકાએ 7 જેટલી પ્રી સ્કૂલ અને કોચિંગ ક્લાસીસને સીલ કર્યા છે. ફાયર NOC અને BU પરમિશનને લઈને કાર્યવાહી, 14 ટીમ બનાવીને વિવિધ વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું છે. ફાયર NOC અને BUને લઈને 415 મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, રાજકોટ બાદ વડોદરાનું તંત્ર હવે ક્યાંક જાગૃત થયું છે અને ક્યાંક ફાયરની ઘટના ન બને તે માટે આ સીલિંગની કામગીરી કઈ કઈ જગ્યાએ સીલ કરવામાં આવ્યું?
જી, ખાસ કરીને વાત કરીએ પ્રીતિ, જે પ્રમાણે રાજકોટનો અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદ કોર્પોરેશન એક્શનમાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરના આદેશ બાદ કોર્પોરેશનના તંત્રએ 14 ટીમો બનાવી હતી. 14 ટીમો વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી BU પરમિશન છે કે નહીં, ફાયર NOC છે કે નહીં, આ તમામની ચકાસણી કરવામાં આવી હતી. જેમાં અત્યાર સુધીમાં લગભગ 150થી વધુ જે એકમો છે એને સીલ કરવામાં આવ્યા હતા, વીજ કનેક્શન કાપીને સીલ કરાયા હતા. ત્યારબાદ નોટિસો પણ આપવામાં આવી હતી. ગઈકાલની જ વાત કરીએ, ગઈકાલ 7 જેટલી પ્રી સ્કૂલ અને કોચિંગ ક્લાસીસને સીલ કરવામાં આવ્યા છે. 415 જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે. આ તમામ મિલકતો પાસે BU પરમિશન અથવા તો ફાયર સેફ્ટીનો અભાવ જણાયો હતો. તાત્કાલિક 15 દિવસની અંદર આ તમામ સુવિધાઓ ફરીથી ઉપલબ્ધ કરી NOC મેળવવાની કાર્યવાહી હાથ ધરવા નોટિસ આપવામાં આવી છે. અને જો આ કાર્યવાહી નહીં કરવામાં આવે જે તે મિલકતદારો તરફથી, તો તાત્કાલિક ધોરણે એમનું તમામ કનેક્શનો કાપીને સીલ કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે હિરેન.